નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ છના સામાજિક વિજ્ઞાન વિષયની સ્વ અધ્યયન પોથીના પાઠ નંબર તેર, ભારત ભૂપૃષ્ઠ આબોહવા વનસ્પતિ અને વન્યજીવનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોમાં જોવાના છીએ. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ છના સામાજિક વિજ્ઞાન વિષયની સ્વ અધ્યયન પોથીના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. મિત્રો, આપણી આ ચેનલ ઉપર જે વોટ્સઅપ ચેનલ પણ બનાવવામાં આવેલી છે, તો એ વોટ્સઅપ ચેનલ અથવા તો વોટ્સઅપ ગ્રુપની અંદર પણ તમે જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વીડિયો અને પીડીએફની લિંક તમને આ વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. તો એ વોટ્સઅપ ગ્રુપ અને વોટ્સઅપ ચેનલમાં જોડાવાની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. ચાલો તો શરૂ કરીએ ધોરણ છના સામાજિક વિજ્ઞાન વિષયની સ્વ અધ્યયન પોથીના પાઠ નંબર તેર, ભારત ભૂપૃષ્ઠ આબોહવા વનસ્પતિ અને વન્યજીવનું સંપૂર્ણ સોલ્યુશન. સર્વપ્રથમ તમે જોશો તો અધ્યયન નિષ્પત્તિઓ આપેલી છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર એક, નીચે આપેલ દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચા વિકલ્પ શોધી અને બોક્સમાં લખો. એમાં પહેલો સવાલ, ભારતનું કુલ ક્ષેત્રફળ કેટલા ચોરસ કિલોમીટર છે? તો જવાબ આવશે વિકલ્પ એ, બત્રીસ પોઈન્ટ આઠ લાખ. ત્યાર પછી બીજું, નીચેના પૈકી કઈ નદી હિમાલયમાંથી નીકળતી નથી? તો જવાબ આવશે વિકલ્પ ડી, કૃષ્ણા. ત્રીજું, નર્મદા અને તાપી નદીઓ કોને મળે છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, અરબ સાગર. ત્યાર પછી ચોથું, લક્ષદ્વીપ ટાપુઓ ક્યાં આવેલા છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, અરબ સાગરમાં. પાંચમું, ભારતમાં ઉનાળો કયા મહિના દરમિયાન હોય છે? તો જવાબ આવશે વિકલ્પ એ, માર્ચથી મે. ત્યાર પછી છઠ્ઠું, ભારતની આબોહવા કેવા પ્રકારની છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, મોસમી. સાતમું, નીચેનામાંથી કયા પ્રદેશમાં ઉષ્ણકટિબંધીય વરસાદી જંગલો જોવા મળે છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, આંદમાન અને નિકોબાર. ત્યાર પછી આઠમો સવાલ, દેવદાર, ચીડ અને પાઇન કયા પ્રકારના જંગલોના વૃક્ષો છે? તો જવાબ આવશે વિકલ્પ એ, પર્વતીય. નવમું, ગુજરાતમાં ઘુડખર પ્રાણી કયા વિસ્તારમાં જોવા મળે છે? તો જવાબ આવશે વિકલ્પ બી, કચ્છ. ત્યાર પછી દસમું, ભારતના કયા રાજ્યોના સમુદ્ર કિનારે સમુદ્રના કાચબા ઈંડા મૂકવા આવે છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, ગુજરાત અને ઓડિશા. ત્યાર પછી અગિયારમું, નીચેનામાંથી કઈ ઋતુમાં ફ્લેમિંગો જેવા સ્થળાંતર કરનારા પક્ષીઓ ઉત્તરના ઠંડા પ્રદેશોથી ઓરિસ્સાના ચિલ્કા તળાવમાં ઉડીને આવે છે? તો જવાબ આવશે વિકલ્પ બી, શિયાળામાં. ત્યાર પછી બારમો સવાલ, ઉનાળુ વેકેશનમાં મારે એવી જગ્યાએ જવું છે જ્યાં દરિયો હોય, તો હું નીચેનામાંથી કયા રાજ્યની મુલાકાત લઈશ? તો જવાબ આવશે વિકલ્પ બી, તમિલનાડુ. મિત્રો, આપણે ઓશન કોચિંગ ક્લાસીસ નામની એક જબરજસ્ત એપ્લિકેશન લોન્ચ કરેલી છે.
આ એપ્લિકેશનની અંદર તમે ધોરણ ત્રણથી બારના બધા જ વિષયના તમામ પ્રકારના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફનો અભ્યાસ કરી શકશો. જેમ કે દરેક પાઠની સમજૂતીના સોલ્યુશન, સ્વાધ્યાયના સોલ્યુશન, હાલમાં તમે જે અભ્યાસ કરી રહ્યા છો તે સ્વ અધ્યયન પોથીના સોલ્યુશન, ગાલા સ્વાધ્યાય પોથી, એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંક, ગાલા અસાઇનમેન્ટ, પ્રથમ દ્વિતીય વાર્ષિક પરીક્ષાઓના પ્રશ્નપત્ર અને બીજા તમામ પ્રકારના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ અહીંથી તમે મેળવી શકશો. તો જરૂરથી તમારા દોસ્તો, મિત્રો, સગા સંબંધીઓ જેઓ પણ ધોરણ ત્રણથી બારમાં અભ્યાસ કરતા હોય તે દરેકને એપ્લિકેશન વિશે જરૂરથી જાણ કરજો અને એપ્લિકેશન ડાઉનલોડ કર્યા પછી આ તમામ પીડીએફનો પણ અભ્યાસ કરી લેજો. એપ્લિકેશન ડાઉનલોડ કરવાની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર બે એ, યોગ્ય શબ્દ વડે નીચેના વિધાનોની ખાલી જગ્યાઓ પૂરો. એમાં પેલું, ભારતની ઉત્તર દક્ષિણ લંબાઈ આશરે ખાલી જગ્યા કિલોમીટર છે. તો જવાબ આવશે ત્રણ હજાર બસો ને ચૌદ. બીજું, ખાલી જગ્યા ઉચ્ચ પ્રદેશનો આકાર ઊંધા ત્રિકોણ જેવો છે, તો દખણનો. ત્રીજું, ભારતમાં ખાલી જગ્યાની ઋતુ દરમિયાન દિવસો ટૂંકા હોય છે, તો જવાબ આવશે શિયાળા. ચોથું, ગંગા નદીના મુખ ત્રિકોણ પ્રદેશમાં ખાલી જગ્યા નામના વૃક્ષો થાય છે, તો જવાબ આવશે સુંદરી. પાંચમું, જૈવ આરક્ષિત ક્ષેત્રની રચના ખાલી જગ્યા માપદંડો મુજબ કરવામાં આવે છે, તો જવાબ આવશે આંતરરાષ્ટ્રીય. ત્યાર પછી પ્રશ્ન નંબર બે બી, મને ઓળખો. એમાં પહેલું, હું ભારત દેશનું રાષ્ટ્રીય પ્રાણી છું, તો જવાબ આવશે વાઘ. બીજું, એક શિંગી ભારતીય ગેંડા મારા જંગલમાં જોવા મળે છે, તો અસમ. ત્રીજું, હું વિશ્વનું સૌથી ઊંચું શિખર છું, તો માઉન્ટ એવરેસ્ટ. ચોથું, હું સમગ્ર વિશ્વમાં માત્ર ગુજરાતના ગીરના જંગલમાં જ જોવા મળું છું, તો અહીંયા જવાબ આવશે સિંહ. ત્યાર પછી પ્રશ્ન નંબર બે સી, નીચેના દરેક વિધાનના ખોટા શબ્દ પર છેકો મારી ખરું વિધાન બનાવો. માં કાવેરી કે કૃષ્ણા નદીએ મુખ ત્રિકોણ પ્રદેશ બનાવ્યો છે, તો બંને વિકલ્પ સાચા છે. કાવેરી અને કૃષ્ણા બંને નદીએ મુખ ત્રિકોણ પ્રદેશ બનાવ્યો છે. બીજું, ભારતમાં ચોમાસું કે શિયાળો વરસાદની ઋતુ છે, તો ચોમાસું છે એટલે શિયાળા ઉપર આપણે છેકો મારીએ, તો સાચો જવાબ આવશે ભારતમાં ચોમાસું એ વરસાદની ઋતુ છે. ત્રીજું, સુરખાબ કે મોર ભારતનું રાષ્ટ્રીય પક્ષી છે, તો મોર ભારતનું રાષ્ટ્રીય પક્ષી છે એટલે સુરખાબ ઉપર આપણે છેકો મારીએ. ત્યાર પછી ચોથો સવાલ, રાષ્ટ્રીય ઉદ્યાન કે અભયારણ્યમાં પાલતુ પશુઓને મંજૂરી બાદ ચરાવવાની છૂટ હોય છે, તો અભયારણ્યની અંદર એટલે રાષ્ટ્રીય ઉદ્યાન ઉપર આપણે છેકો મારીએ, તો જવાબ આવશે અભયારણ્યમાં પાલતુ પશુઓને મંજૂરી બાદ ચરાવવાની છૂટ હોય છે. પાંચમું, જમીન કે આબોહવાના આધારે જ વનસ્પતિના પ્રકાર પાડવામાં આવેલા છે, તો આબોહવાના આધારે એટલે જમીન ઉપર આપણે છેકો મારી દઈએ, તો આબોહવાના આધારે જ વનસ્પતિના પ્રકાર પાડવામાં આવેલા છે. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ એ, નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યમાં લખો.
એમાં પેલું, હિમાલયની દક્ષિણે આવેલ મેદાન કઈ કઈ નદીઓએ બનાવ્યું છે? તો હિમાલયની દક્ષિણે આવેલ મેદાન ગંગા, સતલુજ, યમુના, બ્રહ્મપુત્રા અને તેની શાખા નદીઓએ બનાવ્યું છે. બીજું, ગુજરાતમાં યાયાવર પક્ષીઓ કયા કયા સ્થળે આવે છે? તો નળ સરોવર, ખીજડીયા, થોળ, છારીઢંઢ વગેરે સ્થળોએ આવે છે. ત્યાર પછી ત્રીજું, ભારતની પૂર્વ પશ્ચિમ પહોળાઈ કેટલા કિલોમીટર છે? તો ભારતની પૂર્વ પશ્ચિમ પહોળાઈ આશરે બે હજાર નવસો ને તેત્રીસ કિલોમીટર છે. ચોથું, સુંદરવન નામનો વિશાળ મુખ ત્રિકોણ પ્રદેશ કઈ નદીએ બનાવ્યો છે? તો સુંદરવન નામનો વિશાળ મુખ ત્રિકોણ પ્રદેશ ગંગા અને બ્રહ્મપુત્ર નદીઓએ બનાવ્યો છે. ત્યાર પછી પાંચમું, આબોહવા કોને કહે છે? તો કોઈ પણ સ્થળમાં હવામાનમાં તત્વોની આશરે ત્રીસ વર્ષથી સરેરાશ પરિસ્થિતિને આબોહવા કહે છે. છઠ્ઠું, ગુજરાતમાં વરસાદનું પ્રમાણ શાથી ઓછું છે? તો ગુજરાતમાં મોટા પર્વતો નથી. આમ ગુજરાતમાં મોસમી પવનોના માર્ગમાં મોટા પર્વતો આવતા ન હોવાથી વરસાદનું પ્રમાણ ઓછું છે. ત્યાર પછી સાતમો સવાલ, ભારતમાં ઉષ્ણકટિબંધીય પાનખર જંગલોમાં કયા કયા વૃક્ષો જોવા મળે છે? તો ભારતમાં ઉષ્ણકટિબંધીય પાનખર જંગલોમાં સાગ, સાલ, સીસમ, વાંસ, મહુડો અને લીમડો. આઠમું, ચેરનું લાકડું કઈ રીતે ઉપયોગી છે? તો ચેરના લાકડાનો ઉપયોગ ત્યાંના સ્થાનિક લોકો બળતણ તરીકે કરે છે. નવમો સવાલ, આપણા દેશના જંગલોમાં કયા કયા વન્યજીવો વસે છે? તો આપણા દેશના જંગલોમાં સસ્તન વર્ગના પ્રાણીઓ, વિવિધ પક્ષીઓ, જળચરો, ઉભયજીવીઓ, સરીસૃપો, કીટકો અને કીડાઓ. દસમો સવાલ, તમારો મિત્ર રાજસ્થાનથી આવ્યો છે, તમે આપણા રાજ્યમાં તેને કયા કયા અભયારણ્યની મુલાકાતે લઈ જશો? તો બાલારામ અભયારણ્ય, નળ સરોવર, પક્ષી અભયારણ્ય. પ્રશ્ન નંબર ત્રણ બી, બંધ બેસતા જોડકા રચો. એમાં એક શિંગી ભારતીય ગેંડા, તો એને જોડીશું અસમ સાથે. સમુદ્રના કાચબા, તો એને જોડીશું ઓડિશાના સમુદ્ર કિનારા સાથે. યાયાવર પક્ષીઓ, એને જોડીશું નળ સરોવર સાથે. એશિયાઈ સિંહને આપણે જોડીશું ગીરના જંગલ સાથે અને હાથીઓને આપણે જોડીશું કેરળ અને કર્ણાટક સાથે. ત્યાર પછી પ્રશ્ન નંબર ચાર, નીચેના પ્રશ્નોના ઉત્તર બે ત્રણ વાક્યમાં લખો. એમાં પેલું, જંગલોના આર્થિક ફાયદાઓ જણાવો. તો જંગલની મુખ્ય પેદાશ લાકડું છે. જંગલોમાંથી સાગ, સાલ અને સીસમ જેવા મજબૂત અને ટકાઉ ઇમારતી લાકડા મળે છે. બાવળ અને ખેર જેવા વૃક્ષોનું લાકડું બળતણ તરીકે વપરાય છે. જંગલોની વિવિધ પ્રકારની વનસ્પતિ ઔષધો તરીકે વપરાય છે. જંગલોના કેટલાક વૃક્ષોનું લાકડું કેટલાક ઉદ્યોગો માટે કાચા માલ તરીકે ઉપયોગી છે. જંગલો પશુઓના ચરાણ માટે ઉપયોગી છે. જંગલોની વનસ્પતિ ઘાસચારો પૂરો પાડે છે. જંગલો લાખ, રાળ, ગુંદર, મધ, ટર્પેન્ટાઇન વગેરે પદાર્થો આપે છે. જંગલમાંથી વિવિધ પ્રકારના ફળો પણ મળે છે. ત્યાર પછી બીજું, જંગલોના પર્યાવરણીય ફાયદાઓ જણાવો.
તો જોઈએ ઉત્તર. જંગલો હવામાંથી કાર્બન ડાયોક્સાઇડ જેવા હાનિકારક વાયુઓનું શોષણ કરી પ્રાણદાયી ઓક્સિજન વાયુ આપે છે. આ રીતે તે વાતાવરણને શુદ્ધ રાખે છે. બીજું, જંગલો વાતાવરણને ઠંડુ રાખી વરસાદ લાવવામાં ઉપયોગી છે. ત્રીજું, જંગલો પવન અને વરસાદથી થતું જમીનનું ધોવાણ અટકાવે છે. ચોથું, તે વન્યજીવોને કુદરતી રહેઠાણ પૂરું પાડે છે. પાંચમું, જંગલો ભેજને સંગ્રહી રાખે છે અને ભૂમિગત જળને જાળવી રાખે છે. છઠ્ઠું, તે રણને આગળ વધતું અટકાવી ફળદ્રુપ જમીનનું રક્ષણ કરે છે. ત્રીજું ત્રીજો સવાલ આપણને આપ્યો છે કે જૈવ આરક્ષિત ક્ષેત્ર એટલે શું? તો જોઈએ ઉત્તર. જૈવ આરક્ષિત ક્ષેત્રની રચના આંતરરાષ્ટ્રીય માપદંડો મુજબ કરવામાં આવે છે. તેનો મુખ્ય હેતુ તે ક્ષેત્રની પ્રાકૃતિક અને સાંસ્કૃતિક વિવિધતાનું રક્ષણ કરવાનો છે. જૈવ આરક્ષિત ક્ષેત્રમાં બહારની તમામ પ્રકારની માનવીય પ્રવૃત્તિઓ પર સંપૂર્ણ પ્રતિબંધ હોય છે. કચ્છના રણનું આંશિક ક્ષેત્ર અને નીલગિરીનું ક્ષેત્ર ભારતના જૈવ આરક્ષિત ક્ષેત્રો છે. ત્યાર પછી ચોથો સવાલ, ઉષ્ણકટિબંધીય પાનખર જંગલોની મુખ્ય વિશેષતા કઈ છે? તો ઉષ્ણકટિબંધીય પાનખર જંગલોના વૃક્ષો પાનખર ઋતુમાં છ થી આઠ અઠવાડિયા દરમિયાન પોતાના બધા પાંદડા ખેરવી નાખે છે. આ તેમની વિશેષતા છે. પાંચમું, ભારતમાં ભરતીના જંગલો એટલે કે મેંગ્રુવ જંગલો ક્યાં આવેલા છે? તો ભારતમાં ભરતીના જંગલો પશ્ચિમ બંગાળમાં ગંગા અને બ્રહ્મપુત્ર નદીઓએ બનાવેલા મુખ ત્રિકોણ પ્રદેશમાં તેમજ ગુજરાતના તથા આંદામાન નિકોબારના ટાપુઓના દરિયા કિનારે આવેલા છે. ત્યાર પછી પ્રશ્ન નંબર પાંચ, નીચે આપેલા પારિભાષિક શબ્દોની સમજૂતી આપો. માં વન્યજીવો, તો મનુષ્ય પર આધાર રાખ્યા વિના કુદરતમાં સ્વતંત્ર રીતે જીવતા પ્રાણીઓ વન્યજીવ કહેવાય. બીજું અભયારણ્ય, જેમના માથે વિનાશનું જોખમ હોય એવા વન્યજીવોના સંરક્ષણ અને સંવર્ધન માટે સુરક્ષિત કરાયેલો વિસ્તાર. ત્યાર પછી છે રાષ્ટ્રીય ઉદ્યાન. તો રાષ્ટ્રીય ઉદ્યાન એ કુદરતી વનસ્પતિ, વન્યજીવો, કુદરતી સૌંદર્યના સ્થળો તેમજ રાષ્ટ્રીય મહત્ત્વના સ્થળોની જાળવણી માટેનો સુરક્ષિત વિસ્તાર છે. યાયાવર પક્ષીઓ, તો યાયાવર પક્ષીઓ એટલે ભટકતા પક્ષીઓ. શિયાળા દરમિયાન આપણા જળ આપણા દેશના જળાશયો અને જળપ્લાવિત ક્ષેત્રોમાં દૂર દૂર આવેલા ઠંડા પ્રદેશોમાંથી વિદેશી પક્ષીઓ આવે છે. શિયાળો પૂરો થતાં પોતાના વતનમાં પાછા જાય છે. આ પક્ષીઓ યાયાવર પક્ષીઓ તરીકે ઓળખાય છે. તેમને પ્રવાસી પક્ષીઓ પણ કહે છે. ત્યાર પછી પાંચમો સવાલ છે પાનખર ઋતુ. તો જે ઋતુમાં વનસ્પતિના પાંદડા ખરી જાય તેને પાનખર ઋતુ કહેવાય. આપણે ત્યાં મહા અને ફાગણ માસ દરમિયાન વૃક્ષો પોતાના પાંદડા ખેરવી નાખે છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર જે સ્વ અધ્યયન પોથી છે ધોરણ છની, તો ધોરણ છની સામાજિક વિજ્ઞાન વિષયની સ્વ અધ્યયન પોથીના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. જોઈએ આપણે પ્રશ્ન નંબર છ, ટૂંક નોંધ લખો. એમાં પહેલું, ભારતની આબોહવા અને ઋતુ.
તો ઉત્તર, વાતાવરણમાં થતા રોજિંદા ફેરફારને હવામાન કહે છે અને કોઈપણ સ્થળમાં હવામાનના તત્વોની આશરે ત્રીસ વર્ષની સરેરાશ પરિસ્થિતિને આબોહવા કહે છે. ભારતમાં મુખ્યત્વે નીચે મુજબની ઋતુઓ અનુભવાય છે. પહેલું છે શિયાળો. તો શિયાળો ઠંડીની ઋતુ છે. ડિસેમ્બરથી ફેબ્રુઆરી માસ દરમિયાન ભારતમાં શિયાળો અનુભવાય છે. ત્યાર પછી બીજું છે ઉનાળો. તો ઉનાળો એ અકળાવનારી ગરમીની ઋતુ છે. માર્ચથી મે માસ દરમિયાન ઉનાળો અનુભવાય છે. ત્રીજું છે ચોમાસું. ચોમાસું એ વરસાદની ઋતુ છે. નૈઋત્ય દિશામાંથી આવતો ભેજવાળો પવન વરસાદ લાવે છે. ચોથું, પાછા ફરતા મોસમી પવનોની ઋતુ. તો પાછા ફરતા મોસમી પવનોની ઋતુ ઓક્ટોબરથી નવેમ્બર મહિનાના સમયગાળા દરમિયાન હોય છે. પ્રશ્ન નંબર સાત, નીચેના શબ્દ ચોરસમાં કેટલાક પર્વતો અને કેટલીક નદીઓના નામ છુપાયેલા છે. તો એના ઉપર આપણે અહીંયા તમે જોશો તો ચોરસ કર્યું છે, લંબચોરસ, જેમ કે ગોદાવરી છે, કૃષ્ણા છે, ત્યાર પછી પાવાગઢ છે, સાતપુડા છે, બ્રહ્મપુત્ર, સાપુતારા, નીલગિરી, તાપી, યમુના, સરસ્વતી, નર્મદા અને અરવલ્લી. તો અહીંયા એના નામ પણ આપણે લખી લીધા છે, તમે જોઈ શકો છો. સાપુતારા, સાતપુડા, નીલગિરી, યમુના, કૃષ્ણા, બ્રહ્મપુત્રા, અરવલ્લી, પાવાગઢ, સરસ્વતી, તાપી, ગોદાવરી અને નર્મદા. ત્યાર પછી પ્રશ્ન નંબર આઠ, નીચે આપેલા વિગતોને ભારતના રેખાંકિત નકશામાં યોગ્ય સ્થાને દર્શાવો. તો હિન્દ મહાસાગર, બંગાળનો ઉપસાગર, હિમાલય પર્વત, પૂર્વ ઘાટ, લક્ષદ્વીપ, આંદમાન નિકોબાર, ગંગાનું મેદાન, પશ્ચિમ ઘાટ, અરબ સાગર અને ભારતીય મહામરુસ્થળ. આ દરેક વસ્તુ દર્શાવવાની છે. તો અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા હિમાલયની પર્વતમાળા, ત્યાર પછી ગંગાનું મેદાન, ભારતીય મહામરુસ્થળ રાજસ્થાનમાં, અહીંયા આવશે પશ્ચિમ બાજુ અરબ અરબ સાગર, પૂર્વ બાજુ બંગાળનો ઉપસાગર, આંદમાન નિકોબારના ટાપુઓ અહીંયા આવશે, લક્ષદ્વીપના ટાપુઓ, નીચે હિન્દ મહાસાગર, આ પૂર્વ ઘાટ અને આ થશે પશ્ચિમ ઘાટ. ત્યાર પછી પ્રશ્ન નંબર નવ, માંગ્યા મુજબ નીચે આપેલ પ્રવૃત્તિઓ કરો. એમાં પેલું, જંગલોમાં વિનાશ થવાથી થતી અસરો વિશે વક્તૃત્વ સ્પર્ધાનું આયોજન કરો અને તેની નોંધ નોટબુકમાં લખો. બીજું, તમને ગમતી બે ઔષધીય વનસ્પતિનું ચિત્ર ચોંટાડી અને તેનું નામ અને તેમના ઉપયોગો લખો. તો અહીંયા તમે જોઈ શકો છો, આપણે તુલસી અને અજમા આ બે વનસ્પતિઓના નામ અહીંયા લખ્યા છે અને એમના ફોટા ચોંટાડ્યા છે. તો તુલસીનો ઉપયોગ થાય છે શરદી, ખાંસી અને કફના રોગો માટે, જ્યારે અજમાનો ઉપયોગ થાય છે શીળસ, ગેસ, અપચો, શ્વસનતંત્રના રોગો વગેરે માટે. મિત્રો, આપણે ઓશન કોચિંગ ક્લાસીસ નામની એક જબરજસ્ત એપ્લિકેશન લોન્ચ કરેલી છે. આ એપ્લિકેશનની અંદર તમે ધોરણ ત્રણથી બારના બધા જ વિષયના તમામ પ્રકારના સંપૂર્ણ સોલ્યુશનના પીડીએફનો અભ્યાસ કરી શકશો. જેમ કે દરેક પાઠની સમજૂતીના સોલ્યુશન, સ્વાધ્યાયના સોલ્યુશન, હાલમાં તમે જે અભ્યાસ કરી રહ્યા છો તે સ્વ અધ્યયન પોથી, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રશ્ન બેંક, એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંક, ગાલા અસાઇનમેન્ટ, પ્રથમ દ્વિતીય વાર્ષિક પરીક્ષાઓના પ્રશ્નપત્ર અને બીજા તમામ પ્રકારના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ અહીંથી તમે મેળવી શકશો. તો જરૂરથી તમારા દોસ્તો, મિત્રો, સગા સંબંધીઓ જેઓ પણ ધોરણ ત્રણથી બારમાં અભ્યાસ કરતા હોય તે દરેકને આ એપ્લિકેશન વિશે અને પીડીએફ વિશે જરૂરથી માહિતી આપજો, જેથી કરીને તેઓ એપ્લિકેશન અને પીડીએફનો અભ્યાસ કરી શકે. પીડીએફ ડાઉનલોડ કરવા માટેની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો.
મિત્રો, ફરી મળીશું આપણે આ જે સ્વ અધ્યયન પોથી છે સામાજિક વિજ્ઞાનની ધોરણ છની, તો આ ધોરણ છની સામાજિક વિજ્ઞાન વિષયની સ્વ અધ્યયન પોથીના એક નવા પાઠના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ છની સામાજિક વિજ્ઞાન વિષયની સ્વ અધ્યયન પોથીના બધા જ પાઠના વીડિયો અને પીડીએફના સોલ્યુશન મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલશો નહીં.